તમારો સ્ટડીનો એક્સપિરિયન્સ કેવો રહ્યો એડીટેક જોડે?
એડીટેકમાં મારા સ્ટડી સાથેનો એક્સપિરિયન્સ તો ખૂબ સરસ રહ્યો. મેં જે કોર્સ સિલેક્ટ કર્યો છે તેની સિવાય પણ મને બીજું ઘણું બધું જાણવા મળે છે, જેમ કે ડિજિટલ માર્કેટિંગ છે, ફ્રીલાન્સિંગ છે, પર્સનાલિટી ડેવલપમેન્ટના લેક્ચર્સ છે.
તમારી પહેલી જ જોબ રાજા રાની કોચિંગ, જે છે સુરતની વેલ ફેમસ કંપની છે, જે શાર્ક ટેન્કમાં પણ આવી ગઈ, તો તમારો કંપનીનો એક્સપિરિયન્સ કેવો છે?
હા હા. પહેલાં તો અમારે ડેઈલી એક નવો ચેલેન્જ હોય છે કે ક્લાયન્ટને કેવું વધારે ક્રિએટિવ કામ કરીને આપવું. મારી જ ફ્રેન્ડ છે, એણે મને એમ કીધું હતું કે તું મોશનમાં જાય છે, તે સિલેક્ટ કર્યું છે કે તારે જવું છે, તો એમાં થોડું નથી સારું કે વેલ્યુ ઓછી છે એની એમ.
રાઈટ.
પણ પછી મને મારા ઉપર કોન્ફિડન્સ હતો કે નહીં, હું આ કરી શકું છું, મારા માટે આવડત છે. તો મને એમ થયું કે નહીં, મારે બીજાની વાત ન માનવી જોઈએ.
તો રેનિશા, જે લોકો અત્યારે આ ફિલ્ડની અંદર આવવા માંગતા હોય, મોશન ગ્રાફિક્સ અને એનિમેશન, એમને તમે શું સલાહ આપશો?
કે જેને મોશન ગ્રાફિક્સમાં આવવું હોય તેને ટાઈપોગ્રાફી છે, કલર કરેક્શન છે, તેવું બેઝિક નોલેજ હોવું જોઈએ.
સો રેનિશા, મોશન ગ્રાફિક અને એનિમેશન ફિલ્ડમાં જ્યારે તમે શીખતા હતા ત્યારે તમારે કઈ કઈ વસ્તુઓ બનાવવાની આવતી?
વિડીયો એડિટિંગ કરવાનું આવતું, લોગો એનિમેશન કરવાના આવતા, કેરેક્ટર એનિમેશન હોય છે, typography animation, poster design, advertisement. બીજું તો એ છે કે તમારે ક્રિએટિવ રહેવું પડે છે અને ડેઈલી આમાં નવા ચેલેન્જીસ અને નવી ક્રિએટિવિટી આવતી હોય છે, તો તમારે એની સાથે અપ ટુ ડેટ રહેવું પડે છે. તમે જેટલા અપ ટુ ડેટ રહેશો તેટલી તમારી ડિમાન્ડ વધશે.
ઘણી વખત આપણે લોકોની સલાહ માનીને આપણું કરિયર બનાવતા હોઈએ અથવા એકેડમિક સ્કોરને ધ્યાનમાં રાખીને કરિયર સિલેક્ટ કરતા હોઈએ, પણ એવું બની શકે કે ફિલ્ડમાં આપણો ઇન્ટરેસ્ટ જ ના હોય અને કરિયર બરાબર ના બને. ઘણા લોકો જોડે એવું થતું હોય, કદાચ તમારા જોડે પણ થયું હશે. આજે આપણી જોડે જે વ્યક્તિ આ પોડકાસ્ટમાં જોડાયેલ છે એમની જોડે પણ કંઈક આવી જ કહાની રહી છે. Hello everyone, welcome to ADtech success story series. હું છું રોનક અને આજે આપણી જોડે એડીટેકના ભૂતપૂર્વ વિદ્યાર્થી જોડાયેલા છે, જે છે Renisha. Welcome Renisha.
Thank you sir.
So Renisha, આ ફિલ્ડની અંદર તમે કઈ રીતે આવ્યા? તમારી સ્ટાર્ટિંગની જર્ની તમે એક્સપ્લેન કરી શકો?
આમ તો હું ટેન્થમાં એક સારી એવી સ્ટુડન્ટ હતી. ફેમિલીમાંથી મને એમ કહેવામાં આવ્યું કે તું ટ્વેલ્થમાં સાયન્સ લે, બી ગ્રુપ લે, એમાં તારે સારું એવું કરિયર બનશે.
ડૉક્ટર બનીએ આપણે એમ કરીને.
હા, ડૉક્ટર બનીએ. તો મને એમાં વધારે ઇન્ટરેસ્ટ નહોતો, છતાં પણ ફેમિલીએ કીધું તો મેં એ લઈ લીધું.
ક્યાંથી તમે?
આશાદીપ આઈઆઈટીમાંથી મેં પૂર્ણ કરેલું છે ટ્વેલ્થ સાયન્સ.
ઓકે, એટલે ઇન શોર્ટ તમારું સ્ટાર્ટિંગ સાયન્સ અને એમાં પણ બી ગ્રુપ એટલે મેડિકલથી થયું હતું અને પછી તમે મોશનમાં શિફ્ટ થયા અને આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે.
હમ. હા, મેડિકલ. હા.
તમે મોશનની અંદર કઈ રીતે શિફ્ટ થયા?
એડીટેક ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલ પરથી મેં તમારા વિડીયોઝ જોયા, જેની અંદર બધી ફિલ્ડ વિશે જણાવ્યું છે કે આ ફિલ્ડમાં આવી રીતનું હોય છે.
ઓકે, ઓફકોર્સ, હા,
તો એ ફિલ્ડ બધી અલગ અલગ ફિલ્ડને મેં નોટ કરી અને પછી એમને મેં રિસર્ચ કરી રિસર્ચ કર્યું, જેથી મને ખબર પડે કે કઈ ફિલ્ડની અંદર શું આવેલું છે, કેટલો સ્કોપ છે, કે એની અંદર કેવા લોકો જઈ શકે છે.
એમાં તમે રિસર્ચ કર્યું. રાઈટ, ગ્રેટ.
એ વિશે વિચારીને પછી મેં એડીટેક ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક કર્યો. પછી મેં પપ્પા સાથે આવીને અહીંયા એડમિશન લીધું. એડમિશન લીધા બાદ અહીંયા બેઝિકથી સ્ટાર્ટ થયું બધું, તો બેઝિકથી ટ્રિપલ સી શીખવાડ્યું, ત્યારબાદ કોડિંગ શરૂ થયું. તો કોડિંગમાં મને કંઈ ઓછી સમજ પડતી, મને એમાં ઇન્ટરેસ્ટ નહોતો.
ટેકનિકલ વસ્તુ થોડીક વધારે આવે એના લીધે કદાચ.
હા, ત્યારબાદ અમારે ફિલ્ડ સિલેક્શન બાબતે સેમિનાર થયો અને તેમાં અલગ અલગ બધી ફિલ્ડ વિશે જણાવવામાં આવ્યું કે આઈટીની અંદર એટલી ફિલ્ડ છે અને તેમાં કેવા વ્યક્તિઓ એ લઈ શકે છે, કેવી સ્કિલ હોવી જોઈએ.
કેટલો સ્કોપ છે. સો રેનિશા, આઈટીમાં તો ઘણી બધી ફિલ્ડ આવે અને તમને સેમિનારમાં પણ ઘણી બધી બાબતો જાણવા મળી, તો મોશન જ તમારા માટે બેસ્ટ છે એવું તમે કઈ રીતે નક્કી કર્યું?
એમાં કેવું હોય સર, જેમાં જે લોકો પાસે ક્રિએટિવિટી હોય, ડેલી કંઈક ને કંઈક નવું કરવાની ઈચ્છા હોય યા ફિર ઓબ્ઝર્વેશન પાવર વધારે હોય, તો એ લોકો આ ફિલ્ડમાં કરિયર બનાવી, સારું એવું કરિયર બનાવી શકે છે.
ઓકે,
અને મને એવું હતું કે મારામાં એટલી આવડત છે અને હું આમાં જઈ શકું છું, સારું એવું કરિયર બનાવી શકું છું, તો મેં આ ફિલ્ડને સિલેક્ટ કરી.
તો તમને એક વસ્તુ એ પૂછું કે અત્યારે કદાચ તમે જો ડોક્ટર હોત તો સારું હોત કે જે ફિલ્ડ અત્યારે છે એ બરાબર છે?
નહીં, હું અત્યારે જે ફિલ્ડમાં હોત એ વધારે બેટર છે.
<laughs> ચલો, એટલીસ્ટ સિલેક્શન તમારું પ્રોપરલી થઈ ગયું એના લીધે.
હા હા, selection proper.
So it's a very good. તમે એડિટેકમાં મોશન ગ્રાફિક્સ અને એનિમેશનનો આખો કોર્સ કરેલો છે, આ બધું એજ્યુકેશન સ્ટડી તમે કરેલું છે.
હમ હમ
તમારો સ્ટડીનો એક્સપિરિયન્સ કેવો રહ્યો એડિટેક જોડે?
એડિટેકમાં મારા સ્ટડી સાથેનો એક્સપિરિયન્સ તો ખૂબ સરસ રહ્યો, કેમ કે અહીંની ફેકલ્ટીને આપણે ગમે ત્યારે કોઈ બી ક્વેશ્ચન કરીએ સ્ટડી રિલેટેડ યા તમને કોઈ બી પ્રોબ્લેમ હોય તો એ લોકો તમને એનું સોલ્યુશન કરીને આપે છે. જ્યાં નથી આવડતું ત્યાં એ લોકો શીખવે છે. અને એનાથી બી પ્લસ પોઈન્ટ એ છે કે તમને અહીં મેં જે કોર્સ સિલેક્ટ કર્યો છે તેની સિવાય પણ મને બીજું ઘણું બધું જાણવા મળે છે, જેમ કે ડિજિટલ માર્કેટિંગ છે, ફ્રીલાન્સિંગ છે, પર્સનાલિટી ડેવલપમેન્ટના લેક્ચર્સ છે, એવું બધું અહીંયાથી અમને અટેન્ડ કરાવે છે.
જેમ કે? સો મોશન સિવાય પણ બીજું ઘણું બધું જાણવા મળ્યું.
હા
બટ હું એવું કહું કે મેઇન સબ્જેક્ટ તો મોશન જ છે, તો આ બાકી બધી વસ્તુ શીખીને કોઈ ફાયદો થાય ખરી?
હા સર, આનાથી ફાયદો થાય, કેમ કે જો ગર્લ્સને એવું હોય છે કે મેરેજ પછી એ લોકો જોબ કરે કે ના કરે, એવા બંધન હોય.
અમુક રિસ્ટ્રિક્શન હોય, હા,
હા, બંધન હોય, તો એના કારણે જો તમારે આ બધું કોર્સ આવડતા હોય તો તમે ઘરે બેઠા પણ સારી એવી ઇન્કમ કરી શકો છો.
અર્ન કરી શકીએ. એ પર્પઝથી આ બહુ વધારે યુઝફુલ છે અને ઇવન I think તમને કંપનીમાં પણ.
હા, યુઝફુલ છે. કંપનીમાં બી અમને યુઝફુલ થાય જ છે.
ચલો, ગ્રેટ. એટલે મોશન સિવાય પણ બીજી ઘણી બધી વસ્તુઓ શીખવી જોઈએ જે તમને એડિટેકમાં શીખવા મળી છે.
હા
So Renisha, as a motion graphic designer તમારે કામ કરતી વખતે કઈ બાબતોનું વધારે ધ્યાન રાખવું પડે છે?
સર, પહેલાં તો અમારે ડેઈલી એક નવો ચેલેન્જ હોય છે કે ક્લાયન્ટને કેવું વધારે ક્રિએટિવ કામ કરીને આપવું અને બીજું હા, every day every day challenge હોય છે કે ક્લાયન્ટને કંઈક ને કંઈક નવું કરીને અમે આપીએ.
એવરી ડે, right?
અને બીજું એવું હોય છે કે ડેડલાઇન પ્રમાણે અમે ક્લાયન્ટને સ્પીડમાં કામ કરીને આપીએ.
આ બે વસ્તુનું બધાથી વધારે ધ્યાન રાખવું પડે.
હા, વધારે ધ્યાન રાખવું પડે.
સો તમે એઝ અ ફ્રેશી એકદમ ન્યૂલી આ ફિલ્ડની અંદર આવ્યા અને તમારી પહેલી જ જોબ રાજા રાની કોચિંગ, જે અત્યારે સુરતની વેલ ફેમસ કંપની છે, જે શાર્ક ટેન્કમાં પણ આવી ગઈ, તો આટલી મોટી કંપનીને તમે કામ કરો છો as a motion graphic designer and animation artist, તો તમારો કંપનીનો એક્સપિરિયન્સ કેવો છે?
હા હા હા. ઇન્ટરવ્યૂ ફર્સ્ટ ટાઈમ હતું, ફ્રેશર હતી એટલે ફર્સ્ટ ટાઈમ ઇન્ટરવ્યૂ આપવા ગઈ ત્યારે થોડીક નર્વસ હતી અને એમ થતું હતું કે એ લોકો શું ક્વેશ્ચન કરશે કે એમ. પછી ઇન્ટરવ્યૂ અપાઈ ગયું અને હું જ્યારે થોડાક દિવસ જોબ માટે ગઈ સ્ટાર્ટિંગના ડે પર, તો એમ થયું કે નહીં, કે અહીંયા એટલો બધું હું જે વિચારતી હતી એવું એના કરતાં સાવ અલગ છે. માહોલ ઘણો અલગ હતો અને ઘણું એમાંથી અમને નવું શીખવા મળે છે, જાણવા મળે છે અને સારો એવો અનુભવ બી થાય છે.
એટલે નર્વસનેસ સ્ટાર્ટિંગમાં રહી પણ રિયાલિટી કંઈક અલગ જ છે.
હમ રિયાલિટી કંઈક અલગ છે.
એ બહુ ફ્રેન્ડલી અને એક સારું એન્વાયરમેન્ટ તમને મળે છે અને it's a plus point કે જો કંપનીનું એન્વાયરમેન્ટ સારું હોય તો કામ ઓટોમેટિક સારું થવા માંડે, કારણ કે આપણામાં એક કોન્ફિડન્સ બિલ્ડ થાય.
હા હા હા.
તો એક સારો પોઈન્ટ તમારા માટે રહ્યો છે. સો રેનિશા, જે લોકો અત્યારે આ ફિલ્ડની અંદર આવવા માંગતા હોય, મોશન ગ્રાફિક્સ અને એનિમેશન, એમને તમે શું સલાહ આપી શકો?
સર, પહેલી વાત તો એ જ છે કે જેને મોશન ગ્રાફિક્સમાં આવવું હોય તેને બેઝિક તો ક્લિયર હોવું જોઈએ, જેમ કે ટાઈપોગ્રાફી છે, કલર કરેક્શન છે, તેવું બેઝિક નોલેજ હોવું જોઈએ. તેની સાથે સાથે જ Adobe Illustrator, Adobe Photoshop, Adobe Premiere Pro અને એડોબ આફ્ટર ઇફેક્ટ જેવા સોફ્ટવેરનું નોલેજ પણ હોવું જોઈએ. એવું જરૂરી નથી કે તમે જાતે શીખી શકો છો, તેના માટે કોઈ પ્લેટફોર્મની જરૂર પડે છે.
હમ
જેમ કે હું એડીટેક ઇન્સ્ટિટ્યૂટમાંથી આ બધા સોફ્ટવેર શીખી છું, તો તમે એની સાથે તમે બી એડીટેક ઇન્સ્ટિટ્યૂટમાંથી આ શીખી શકો છો. બીજું તો એ છે કે તમારે ક્રિએટિવ રહેવું પડે છે અને ડેઈલી આમાં નવા ચેલેન્જીસ અને નવી ક્રિએટિવિટી આવતી હોય છે, તો તમારે એની સાથે અપ ટુ ડેટ રહેવું પડે છે. તમે જેટલા અપ ટુ ડેટ રહેશો તેટલી તમારી ડિમાન્ડ વધશે.
સો રેનિશા, જ્યારે કોઈ વ્યક્તિ પહેલી વખત આ ફિલ્ડની અંદર આવે, જેમ કે તમે આવ્યા, તો શરૂઆતમાં લોકો પણ એવું કંઈક કહે કે આ ફિલ્ડમાં ના જવાય, કે આ તમારા કામ નથી, જો કે એ લોકોને ના ખબર હોય, પણ લોકો આવી રીતે સેલ્ફ ડાઉટ કરીને આપ, તો એવું તમારી જોડે કોઈ ઇન્સિડન્ટ થયો હતો?
હમ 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 હા હા સર, મારી જ ફ્રેન્ડ છે, એણે મને એમ કીધું હતું કે તું મોશનમાં જાય છે, તે એવું સિલેક્ટ કર્યું છે કે તારે જવું છે, તો એમાં થોડું નથી સારું કે વેલ્યુ ઓછી છે એની, એમ એવી રીતના મને સવાલ કીધા હતા.
રાઈટ, કે
તો મને એવું થયું કે નહીં, બધા કહે છે તો હશે એવું કાંઈક.
એક સેલ્ફ ડાઉટ તો જાગે વ્યક્તિમાં.
હા, સેલ્ફ ડાઉટ જાગે, પણ પછી મને મારા ઉપર કોન્ફિડન્સ હતો કે નહીં, હું આ કરી શકું છું, મારામાં એટલી આવડત છે, મારામાં ક્રિએટિવિટી છે.
Very nice.
તો મને એમ થયું કે નહીં, મારે બીજાની વાત ન માનવી જોઈએ, મારે મારા કરિયર માટે મારા ઉપર રાખવું જોઈએ થોડુંક કોન્ફિડન્સ.
એટલે તમને તમારા ઉપર ભરોસો હતો, તમારું કોલિંગ હતું કે આ ફિલ્ડ મારા માટે બેસ્ટ છે, and then you have decided to go in this career, અને તમે અત્યારે બહુ બ્રિલિયન્ટલી I think કામ કરો છો.
હા, ભરોસો હતો. બેસ્ટ છે. હા હા.
So it's a very good thing. બોલ બોલ બોલ.
જો ત્યારે મેં બીજાની વાત માની હોત ને હું આ કરિયરમાં ન આવી હોત ને, તો શાયદ અત્યારે હું જે પોસ્ટ પર હું છું ત્યાં ન હોત.
સો રેનિશા, મોશન ગ્રાફિક અને એનિમેશન ફિલ્ડમાં જ્યારે તમે શીખતા હતા ત્યારે તમારે કઈ કઈ વસ્તુઓ બનાવવાની આવતી?
વિડીયો એડિટિંગ કરવાનું આવતું, લોગો એનિમેશન કરવાના આવતા, કેરેક્ટર એનિમેશન હોય છે, typography animation, poster design, advertisement post.
આટલી બધી વસ્તુઓ જ્યારે બનાવવાની હોય તો આ ફિલ્ડ તમને શરૂઆતમાં અઘરી નહોતી લાગી? કારણ કે ઝીરોથી સ્ટાર્ટ, સાયન્સનું બી ગ્રુપનું બેકગ્રાઉન્ડ અને પાછું આમાં આટલી બધી બાબતોનું ધ્યાન રાખવાનું, તો એક્સપિરિયન્સ?
હમ થોડુંક અઘરું તો સ્ટાર્ટિંગમાં એમ થતું કે આ સોફ્ટવેર જોઈને એમ થતું કે નહીં, આ થોડુંક અઘરું હશે, પરંતુ ફેકલ્ટી શીખવાડે જે રીતના કે એમ લાગે ઇઝી છે, પરંતુ એની સાથે સાથે હાર્ડવર્ક જોઈએ.
રાઈટ,
જો તમે ડેલી પ્રેક્ટિસ કરશો ને તો તમને એ કામ વધારે ઇઝી લાગશે.
ગ્રેટ થિંગ.
પ્રેક્ટિસ જોઈએ અને અહીંયા અમે ચાર કલાક તો ભરતા જ, સાથે સાથે અમારે ઘરે પાંચથી છ કલાકનું વર્કિંગ જોઈએ.
હા, એટલે ટોટલ સાત આઠ કલાક આજુબાજુનું તમારું રોજનું પ્રેક્ટિસ હતું અને ત્યારે તમે આ ફિલ્ડમાં, અને અત્યારે પણ પ્રેક્ટિસની જરૂર એટલી જ પડે?
હા હા, પ્રેક્ટિસ જોઈએ. હા હા, એટલે અત્યારે તો અમે કંપનીએ જ આવે એટલે ત્યાં વર્ક કરતા હોય, એટલે ઘરે તો કાંઈ એટલું બધું વર્ક કરવાનું ના આવે, પણ તમે જેમ વધારે વર્ક કરશો એમ તમારી ક્રિએટિવિટી વધારે ડેવલપ થશે.
સો ઇન શોર્ટ, જેટલું વધારે તમે પ્રેક્ટિસ કરો છો, જેટલી વધારે મહેનત, હાર્ડવર્ક કરો છો, એટલું જ વધારે આ ફિલ્ડમાં આગળ વધવાના ચાન્સીસ વધે છે, કારણ કે તમારી સ્કિલ એટલી શાર્પ થાય છે.
હા, સ્કિલ વધે છે.
રાઈટ? ગ્રેટ થિંગ રેનિશા. ખરેખર આજે ઘણી બધી બાબતો મોશન ગ્રાફિક્સ અને એનિમેશન ફિલ્ડને લઈને ક્લિયર થઈ છે. I hope કે તમને પણ રેનિશાના અનુભવ પાસેથી, રેનિશાનો જે પણ એક્સપિરિયન્સ હતો એમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે. અને જો આ ફિલ્ડમાં તમે આગળ વધવા માંગતા હો તો રેનિશાની જેમ જ જો તમે પણ હાર્ડવર્ક કરો છો, પ્રેક્ટિસ રાખો છો અને તમને જે ફિલ્ડ ગમે છે એની અંદર કરિયર બનાવવાનું વિચારશો તો તમે પણ એટલા જ વધારે આગળ વધી શકશો. આજ સાથે આપણે આજના પોડકાસ્ટનો અંત કરીએ છીએ અને મળીએ નવા પોડકાસ્ટમાં નવા એક વ્યક્તિની કહાની જોડે.